કોંગ્રેસના નેતાની શરમજનક હરકત સામે આવી છે. કંગના પર અભદ્ર ટિપ્પણી કરીને ચર્ચામાં આવનાર કચ્છના કોંગ્રેસી નેતાએ એક મહિલા કર્મચારીની ખુરશી ખેંચીને તેમને પડાવી દેતા તો તેમને નીચે પાડવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે પોલીસે કચ્છ કિસાન કોંગ્રેસના આગેવાન એચ એસ અહીરની મહિલા કર્મચારીનું અપમાન કરવા બદલ ધરપકડ કરવામાં આવી છે. તો બીજી તરફ ગૃહ રાજ્ય મંત્રી તો એ બીજી તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ ઘટનાને વખોડી કાઢી છે. કચ્છમાં આઈબીના મહિલા કર્મચારીના અપમાનનો આક્ષેપની ઘટના સામે આવી છે. કોંગ્રેસના અનેક નેતાઓની હાજરીમાં આઈબીના મહિલા કર્મચારીનું અપમાન કર્યું હતું. કચ્છ કિસાન કોંગ્રેસના આગેવાન એચ એસ આહિર એક મહિલા કર્મચારીની ખુરશી ખેંચી લેતા ભારે હોબાળો મચ્યો હતો. કચ્છ કિસાન કોંગ્રેસના આગેવાન અને આરટીઆઈ એક્ટિવિસ્ટ એચ એસ આહિર ફરી વિવાદમાં આવ્યા છે. કોંગ્રેસના નેતા એચ એસ આહિરે ભુજ ઉમેદ ભવનમાં ધારાસભ્યના કાર્યક્રમ દરમિયાન સ્ટેટ આઈબીની મહિલા કર્મચારીની ખુરશી ખેંચી લેતા ભારે હોબાળો મચ્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવી ગઈ છે અને ઘટના અંગે પોલીસે ફરિયાદ નોંધી હતી. ત્યારે પોલીસે કચ્છ કિસાન કોંગ્રેસના આગેવાન એચ એસ આહિરની ધરપકડ પણ કરાઈ છે.
નેતાઓએ કેમ આક્ષેપ ના કર્યો?
અને તમે જાણો છો, બધા પત્રકાર મિત્રો, તમે જાણો છો, મેં સૂચના પણ આપી હતી કે પત્રકાર મિત્રો સિવાય ખુરશીમાં કોઈ બેસશે નહીં. મારી ટીમના રાષ્ટ્રીય દલિત અધિકારના સંગઠનના માણસો અને કોંગ્રેસ પક્ષના માણસો પણ રૂમ છોડી દો, એવી ત્રણ વખત મેં સૂચના આપ્યા પછી પણ શા માટે આ મહિલા પોલીસકર્મી ત્યાં હાજર રહ્યા?
પણ જિજ્ઞેશભાઈ, આમાં એક પ્રશ્ન એ પણ છે કે આ આક્ષેપ પ્રતિ આક્ષેપ ઠીક છે, પણ જે રીતે ચેર ચેર ખેંચી,
પ્રત્યાક્ષેપની આમાં વાત જ નથી, સ્પષ્ટ છે, એફઆઈઆર ખોટી, બનાવટી, ઉપજાવી કાઢેલી છે.
જિજ્ઞેશભાઈ, ચેર ખેંચ્યા પછી જો એમનો આશરે બેસવાનો હતો તો એ બેઠા કેમ નહીં? હાસ્યાસ્પદ રીતે એમણે જેથી હાસ્ય એમનું દેખાઈ રહ્યું છે, એને લઈને તમે એ મહિલા પોલીસ કર્મી સાથે કઈ વાતચીત કરી એ સમયે જ્યારે ઘટનાક્રમ વખતે?
બિલકુલ જ નહીં. મેં એમણે પૂછ્યું હતું કે શું ઘટના બની, ત્યારે એમણે જવાબ નહીં આપ્યો. એમણે મને ઊભા થઈને કહેવું જોઈતું હતું ને. આગામી હર જોર જુરત કી ટક્કર પે સંઘર્ષ અમારા નારાએ લડીશું. આસામ પોલીસે બી ફરિયાદ કરી હતી, અઢી હજાર કિલોમીટર દૂર લઈ ગયા હતા.
જિજ્ઞેશભાઈ, સીધો જિજ્ઞેશભાઈ સીધો પ્રશ્ન, આ આ ઘટનાને કારણે તમારી પ્રેસ છે કે હર્ષભાઈએ ટ્વીટ કર્યું એટલે પ્રેસ છે?
આ તો બાજુમાં આ તો બાજુમાં ગુનો દાખલ થયેલો છે. બંનેના કારણે પ્લેસ છે. આઠ ચોપડીની વિરુદ્ધમાં બી પ્રેસ છે અને પેલા બે પેલા બેન જેણે ખોટી એફઆઈઆર કરી બંનેની વિરુદ્ધમાં છે.